હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? તો આપણે સુરેશ ઠાકોર વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જઈ રહ્યા છે માતાજીના દર્શન કરવા. તો જોગમાયા જાય, હા, મારા વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે તૈયાર થઈ ગયા છે અને હવે જવાનું હોય આપણે માતાજીનો ચોખા કરવા જવાના છે.
બધા મિત્રોને જય માતાજી, આગળ સ્વાગત છે.
તો મમ્મા, આપણે ક્યાં જવાનું?
જય માતાને બધા મિત્રોને જય માતાજી. આજે આવવાનું છે જોગમાએ, એટલે મન તમારે સુખ કરવાના છે.
હમ ચોખા આપણે ખાવાના.
વે
તો મિત્રો, અમે હવે ન્યા કરશા તો આપણે મંદિર પણ બતાવશા જોગમાયાનું.
હેડો.
તો મિત્રો, આપણે હેડતા થઈ ગયા છે અને મોમો પણ આવેલો હવે. મોમા, સંપલ પહેરતા તારા.
અહીં પડ્યા.
તો પાડીને દવા કરાવી છે તો મટી જાય એવું જોગમાયાને પ્રાર્થના કરા. શું કેવું તારું?
બધા મિત્રોને જય માતાજી.
હા,
બોલવામાં ડગલા પડે હતી, કાધો નહીં ને એટલે.
તો ચલો આપણે નેકળા, બાઇક બહાર પડ્યું હોય અને હવે મળીશું આપણે જોગમાયા છે.
મિત્રો, મારા કાકાની બાઇક લઈને આવેલા હે, તો અમે આગળ પહોંચી ગયા હતા. હવે મારા કાકાની બાઇક લઈને આવેલા હે.
જય માતાજી મિત્રો.
હા તો ભાઈ ભાઈ તો જો હવે.
તો મિત્રો, અહીં ખૂબ આગળ ગાળો હતો તો આપણે આગળ આવી ગયા હતા ને મોમો ને એની મમ્મી બે અડીને આવેલા છે. તો જો આપણે માતાજીએ જાય રહ્યા. મામા, કેવો ગારો હતો?
જબર હે ગારો, જબર હે ગારો.
હે, ક્યાં ભોળા ગારો હતો? ચીલા મોટા મોટા હતા ને.
વેદ
તો આપણે આ રસ્તે જવાનું હોય તો વિડીયોમાં બની રહેજો.
બાઇક દેખો, ખાલી બાઇક ચું ગારા વાળું થઈ છે.
હવે આપણે જો ગારો ઉખાડ્યો છે અને ટાયર પણ ભર્યા છે. મિતિ અમારે આગળ બેસી ગઈ હતી. તો ચાલો હવે મળીશું ડેટ જોગમાં. જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા ફાઇનલી અને આપણે પગ થોડાક ધોવા જતા રહ્યા હતા. તો જુઓ, આપણે પગ ધોઈ આવ્યા છે. તો મિત્રો, જોગમાયાનું મંદિર આવી ગયું હોય તો આપણે તમારે દર્શન કરાવી દઉં અને કોમેન્ટમાં લખજો જય જોગમાયા. તો જોઈ શકો છો એનો નજારો. તો ચાલો આપણે હવે દર્શન કરી લઈએ. જય મા જોગમાયા. તો કોમેન્ટ કરજો જય જોગમાયા ને આવજો તો દર્શન કરવા જોગમાયા.
દર્શન કરી લીધા માતાજીને, પછી લાગ્યો.
દર્શન તો કરે.
તો ચાલો મિત્રો, આપણે નારિયેળ સોલવાનું ચાલુ કરી નાખ્યું છે અને આપણે નારિયેળ વધી નાખા. તો આપણે હવે જાસણ ઘરે નાખી જશે.
અરે.
તો મિત્રો, આપણે હવે જાસણ ઘરે ઘરે જઈને મળીશું કે આપણે નીકળવાનું ઘરે. તો જો આ જોગમાયાનો નજારો. અમારે મોમા મિતિ પણ તૈયાર છે. મોમો મોમા હવે
હવે નેકરા હવે.
આપણે બીજા રસ્તે નીકળવાનું હોય. ફાંટી અહીં ખૂબ ગારો હતો.
આરે રસ્તો રીંગે નેકરશે.